મિત્રો, શું કોઈ વ્યક્તિ ઉપર FIR થાય એટલે પોલીસ તરત જ તેને પકડી શકે છે? તો આ જાણવું બહુ જરૂરી છે મિત્રો. અને ઘણા ખરા લોકોમાં આ બાબતે ઘણો કન્ફ્યુઝન પણ હોય છે કે કોઈ વ્યક્તિ ઉપર FIR થઈ ગઈ એટલે હવે પોલીસ તેને પકડી જશે, પણ ખરેખર એ ખોટું છે. આપણા ભારતમાં જે કાયદા છે એમાં બે પ્રકાર છે. એક જામીન લાયક ગુના છે અને બીજા બિનજામીન લાયક ગુના છે. તો પ્રથમ તો તે વ્યક્તિ ઉપર જે FIR થઈ છે તે વ્યક્તિએ જોવું પડશે કે તેના પર જે કલમો લગાવી છે પોલીસે એ જામીન લાયક છે કે બિનજામીન લાયક. એટલે અગર જો જામીન લાયક ગુનો હોય, જામીન લાયક કલમો લગાવેલી હોય, તો પોલીસ તમને ખાલી નોટિસ આપીને પોલીસ સ્ટેશન બોલાવી શકશે અને પોલીસ સ્ટેશનથી જ જામીન આપશે. અને જો બિનજામીન લાયક ગુના હશે તો તમને પોલીસ ધરપકડ કરીને કોર્ટમાં રજૂ કરશે અને પછી તમારે કોર્ટમાંથી જામીન લેવા પડશે. હવે જામીન લાયક ગુના કેવા? એટલે કે કોઈ સામાન્ય મારામારીનો કેસ હોય, પછી કોઈ અકસ્માતનો કેસ હોય, તમે કોઈ રફ ડ્રાઇવિંગ કર્યો હોય તેનો કેસ લાગ્યો હોય, તો આ બધા જે નાના ગુના છે જામીન લાયક ગુનાઓ છે. બિનજામીન લાયક ગુનાઓમાં ચોરીનો ગુનો છે, એટલે મોટી ઘરફોડ ચોરીનો ગુનો છે, ધાડનો ગુનો છે, 302 છે, 307 છે, મર્ડરનો કેસ છે, 326 છે, આ બધા ગુના બિનજામીન લાયક છે. તો આવા ગુનામાં તમારે કોર્ટમાંથી જામીન લેવા પડશે અને પોલીસ તમારી ધરપકડ કરી શકશે. તો દરેક FIR થાય એટલે પોલીસ તમને પકડી જ લેશે એવું જરૂરી નથી. વિડીયો બહુ મહત્વનો છે મિત્રો, મિત્રો સુધી શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને ફેસબુકને પણ ફોલો કરી લેજો અને ઇન્સ્ટાગ્રામને પણ ફોલો કરી લેજો.